શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, સાવરકુંડલા ખાતે એક સાથે બે લેપ્રોસ્કોપિક ઓપરેશન એક જ સત્રમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી અત્યાધુનિક તબીબી અભિગમની સાબિતી આપી. તબીબી ક્ષેત્રે વધુ એક મહત્વપૂર્ણ સિદ્ધિ. શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે એક મહિલા દર્દીને પિત્તાશયમાં પંદર એમએમની પથરી સાથે સાથે ગર્ભાશયમાં ઘણી બધી ગાંઠ હતી, જેને લઈને જેને લીધે માસિકનો પ્રવાહ પણ વધારે હતો. આ લઈને લેપ્રોસ્કોપિક કોલિસિસ્ટેક્ટોમી અને લેપ્રોસ્કોપિક હિસ્ટરેક્ટોમી એવા બે અલગ અલગ ઓપરેશનની જરૂરિયાત હતી. સામાન્ય રીતે આ અંગે આ બંને ઓપરેશન અલગ અલગ કરવામાં આવતા હોય છે, પરંતુ આરોગ્ય મંદિરની ડોક્ટરની ટીમ દર્દી નારાયણને ઓછામાં ઓછી તકલીફ સાથે ઉચ્ચતમ સારવાર કઈ રીતે મળે અને નિરંતર પ્રયાસોમાં સતત કાર્યરત હોય છે. તે અંતર્ગત આરોગ્ય મંદિરના સુપ્રસિદ્ધ જનરલ સર્જન ડોક્ટર પ્રકાશ પટેલ અને અહીંના કુશળ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર હેતવી પટેલ અને બંને ડોક્ટરશ્રીઓએ મંત્રણા કરીને દર્દીને સમજાવીને એક જ ઓપરેશન સત્રમાં બે મુખ્ય લેપ્રોસ્કોપિક ઓપરેશનો એક સાથે સફળતાપૂર્વક પાર પડ્યા અને જે બદલ જે બાબત તબીબી ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે અને ઓપરેશન દરમિયાન આરોગ્ય મંદિરની સર્જિકલ ટીમ અને એનેસ્થેસિયા ટીમનો પણ ખૂબ મોટો ફાળો રહ્યો છે. આ બંને ઓપરેશન અલગ અલગ પણ કરી શકાય, પરંતુ એક સાથે કરવાની પદ્ધતિ વધુ ફાયદાકારક સાબિત થઈ છે. બંને શસ્ત્રક્રિયાઓ એક જ વખતે થવાને કારણે દર્દીને બે અલગ અલગ ઓપરેશન કરાવવાની જરૂર ન રહી. એનેસ્થેસિયાનો એક જ વખત ઉપયોગ કરાયો અને સારવારની કુલ ઝડપી પ્રક્રિયા અને અસરકારક બની. દર્દી માટે કેટલા ફાયદા? ઓછી તકલીફ, એક જ ઓપરેશન થવાથી બે વાર સારવાર લેવાની જરૂર ન પડી અને તીવ્ર પીડા અને જોખમ ઓછું. લેપ્રોસ્કોપિક પદ્ધતિને કારણે દર્દીને ઓછી પીડા થાય છે અને મોટી કટ લગાવવાની જરૂર ન રહે. જલ્દી સાજા થવાની શક્યતા, હોસ્પિટલમાં ઓછા દિવસો માટે રહેવું પડે છે અને દર્દી ઝડપથી સ્વસ્થ થઈ જાય છે. આવનારા સમયમાં પણ હોસ્પિટલ નિરંતર નવી તબીબી સિદ્ધિઓ હાંસલ કરવાની દિશામાં આગળ વધી રહી છે અને વધુને વધુ દર્દી નારાયણને આરોગ્ય સેવાઓનો લાભ વિનમ્રતાપૂર્વક આપવા માટે સતત કાર્યરત રહે છે, તેવું અહીંના કુશળ કાર્યકર્તા વહીવટકર્તા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશ કટરિયાની યાદીમાં જણાવાયું.